જય ભીમ સાથીઓ, જય જોહાર, જય સંવિધાન, જય ભારત. આજે આજે વિડીયો મૂકી રહ્યો છું, બની શકે આ વિડીયો થોડો લાંબો હશે, આપ આ વિડીયો પૂરો જોવાની કોશિશ કરજો, કારણ કે હાલ જે આજે જે વાત કરવા જઈ રહ્યો છું એ ખૂબ ગંભીર વિષય ઉપર ચર્ચા કરી રહ્યો છું. હાલ મેં કાલ મારા ફેસબુક પર એક પોસ્ટ મૂકી હતી કે હાલો હવે આપણો વારો, હું શું કરવા બાકી રહું, કાલે મારો વિડીયો પણ આવશે. આપ સમજી તો ગયા હશો કે હું શા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. અને એક ભાઈ કઈ બોલ્યા છે એસસી સમાજના વિરુદ્ધમાં જે ગેરસંવિધાનિક જે શબ્દો છે એ બોલ્યા છે, એમાં સમાજની લાગણી દુભાણી છે, દુભાવી જ જોઈએ, દુભાવી જ જોઈએ. અને એ બોલ્યા છે એમને ના બોલવું જોઈએ, પણ જેમની જેમની લાગણી દુભાણી છે એ વ્યક્તિઓને થોડા મારા અંગત પ્રશ્નો છે. આપની લાગણીઓ દુભાણી છે, આપની લાગણીઓ ત્યારે નથી દુભાતી જ્યારે મારા સમાજના દીકરાઓને ઘોડી ઉપરથી ઉતારી અને મારવામાં આવે, મૂછ રાખવામાંથી એમની હત્યાઓ થાય, પાણીના મટકા સુવામાંથી એમની હત્યાઓ થાય, ત્યારે તમારી લાગણીઓ દુભાય છે કે નહીં? અને આ ભાઈ જે બોલ્યા ગેરસંવિધાનિક શબ્દ, તો એ લોકોને તો બોલવાના હક મળી ગયા છે, કારણ કે એક શબ્દ બોલવો એ તો એક નાની વાત છે, ગમે ત્યાંથી મારી લે છે, તોડી નાખે છે, ભાંગી નાખે છે, તો એ તમારી લાગણીઓ દુભાતી જ નથી. આ બધું થાય છે એના જવાબદાર કોણ છે એ થોડું મનોમંથનથી વિચારી લ્યો. સમાજની અંદર હાલ જે જે વર્તમાન જે સમય છે, વર્તમાન સમયની જે પરિસ્થિતિનું જે નિર્માણ થઈ રહ્યું છે, એ નિર્માણની અંદર જો હું કહેવા જાઉં મારી ભાષામાં, તો હું એવું કહું છું કે એક સમય હતો કે જે સમયે મને પોતાને ખ્યાલ ના હતો, એ સમયે હું પણ મનુવાદી વ્યવસ્થા સાથે સંકળાયેલો હતો. કારણ કે મારું પૂરું પરિવાર, મારા પૂરા પરિવારમાંથી મારી એમ કહેવાય કે એક બે ત્રણ પેઢી જ્યાં સુધી હું નજર કરું છું ત્યાં સુધી બધા અમે એક ચોક્કસ વસ્તુને માનવા વાળો વ્યક્તિ હતા. એમાંથી એક આ ભાઈ બહાર નીકળ્યા, તમારી સામે જે વાત કરી રહ્યા છે એ જ. પણ હાલ મને ક્યાંક ને ક્યાંક એક વસ્તુ એ દેખાઈ રહી કે વને ગયો તો વને વરાળું, આ શબ્દ મારે આજે બોલવો પડે છે. વને ગયા તો વને વરાળું, અહીંયા સુખ ભાળ્યું નહીં. એનું કારણ એ છે કે એક સમયની અંદર જ્યારે મનુવાદી વ્યવસ્થા સાથે સંકળાયેલા હતા ને એમાંથી બહાર નીકળ્યા, જ્યારે ખબર પડી, મહાપુરુષોને વાંચ્યા પછી ખબર પડી, એટલે મનુવાદી વ્યવસ્થા સાથે સંકળાયેલા જે સંબંધો હતા એ સંબંધો તૂટી ગયા.
એ સંબંધો દરેક તૂટ્યા, ધંધાઓમાં નુકસાની થઈ, સંબંધોમાં નુકસાની થઈ, પણ કઈ જ વાંધો નહીં. એમ થયું કે ભાઈ એક ખૂબ મોટો વિચારધારાવાળો પરિવાર મારી સાથે જોઈન્ટ થાય છે, મને કોઈનો ડર નથી. આંબેડકરવાદી વિચારધારાવાળો પરિવાર મારી સાથે જોઈન્ટ થાય છે, મહાપુરુષોને માનવાવાળો વર્ગ મારી સાથે જોઈન્ટ થાય છે, બહુજન મહાપુરુષોની વિચારધારાવાળો એક વર્ગ છે મારી સાથે જોઈન્ટ થાય છે. તો આ લોકો સાથે તો સંઘર્ષ કરી લે છે, એ તો ખોટા છે, આવું મનમાં વહેમ હતો. પણ હાલની જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે એ પરિસ્થિતિના નિર્માણની અંદર આ મનુવાદીઓ સાથે સંઘર્ષ નથી કરવો પડતો, એટલો સંઘર્ષ તો આંબેડકરવાદીઓને આંબેડકરવાદી સાથે કરવો પડે છે. એવા ગપગોળા અત્યારે આંબેડકરવાદના નામ ઉપર ચલાવી રહ્યા છે ને જે પોતાને આંબેડકરવાદી નેતા ગણી રહ્યા છે એ નેતા એકબીજાના દુશ્મન છે. પેલો પેલા ઉપર પોદળા ફેંકે, પેલો પેલા ઉપર પોદળા ફેંકે. એક પણ વ્યક્તિ પાસે એવિડન્સ પુરાવા નથી, પુરાવા વગરની વાતો મૂકે છે. અમુક તો એવા બફાટાઓ મારે છે, મારા ઉપર જ કહું છું, મારો અને મારા વાઈફનો એક ફોટો વાયરલ કર્યો છે એક ભાઈએ, અને પાછા પોતાને બોધિસ્ટો ગણાવે છે ને એવા ફોટા વાયરલ કરી અને એવા પ્રસારો કરે કે ભનુભાઈ છે એ પોતે હજી એમના ભાઈના મેરેજ છે મનુવાદી રીતિ રિવાજ મુજબ કર્યા છે. કેમ? તો કે એમના વાઈફ છે એમણે શેથો અને ચિંદુર પૂર્યા છે. ભાઈ અમે ધીમે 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 અમારી ખ્યાલ છે ત્યાં સુધી અમે અમારા પરિવારમાં, મારા મિત્ર સર્કલોમાં અમે સુધારો કર્યો છે ને કરતા જઈએ છીએ. પણ હવે હું જે મુખ્ય જે વાત છે એ વાત તમને કરવા જઈ રહ્યો છું. અમે આ બધી વસ્તુ છોડી દીધી છે ને છોડવા પણ તૈયાર છીએ, પણ એક વસ્તુ કહેવા જઈ રહ્યો છું કે આંબેડકરવાદીઓને કહેવા જઈ રહ્યો છું કે શું તમે બાબા સાહેબ અને બુદ્ધને સાચી રીતે માનો છો? કાલે મને એક વ્યક્તિ મળ્યા, એણે મને ખૂબ સરસ વાત કરી કે આંબેડકરવાદના નામ ઉપર કેટલાય આડંબરવાદીઓ જે આંબેડકરવાદનું નામ લે છે અને સાંજે બાટલા ખોલે છે, આ બાટલા એમને કયો બંધ કરી દે, બાબા સાહેબના નામ બદનામ કરે છે. તો પૂરા ગુજરાતની અંદર નજર કરીને તો ક્યાંક ને ક્યાંક બાબા સાહેબના નામ ઉપર છે ને તમે લોકો રોટલા શેકી રહ્યા છો, કેવા દારૂ પી રહ્યા છો, મટન ખાઈ રહ્યા છો, જુગાર રમી રહ્યા છો, બુટલે કરો છો, આવા ધંધાઓ કરી રહ્યા છો, બે નંબરના ધંધા કરી રહ્યા છો, તો આ તો બાબા સાહેબને તમે બદનામી આદરી છે. એના કરતા તો અમે સારા છીએ, સોપારીના વ્યસન પણ નથી અમારે. પણ કહે ને કે વને ગયા તો વને વરાળું. અત્યારે આંબેડકરવાદના નામ ઉપર જે લોકો ખાસા મિશનરીઓ જે કામ કરતા હતા એ વ્યક્તિઓને કેટલી કેટલી તકલીફો થઈ, કેટલી કેટલી અડચણો આવે છે, એ તમે ક્યારે ત્યારે તમારી લાગણી દુભાણી ખરા? એ વ્યક્તિઓને કેટલી કેટલી તકલીફો થાય છે. હમણાં ઘણા યુવાનો છે અત્યારે નહીં, આમ તો રશિયો જોવો તો ઘણા સમયથી કેટલા કેટલા યુવાનો, કેટલા કેટલા નેતાઓ મિશનમાંથી જઈ ક્યાંય કોઈ કોંગ્રેસમાં જોઈન્ટ થઈ જાય, ક્યાંય આપમાં જોઈન્ટ થઈ જાય, કોઈ બીજેપીમાં જોઈન્ટ થઈ જાય. આની પાછળ જવાના કારણો તમે ગોઈતા ક્યારે?
હાલ પણ કેટ કેટલા યુવાનો છે કે એમને એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય છે કે કહેવાય ને કે માણસને મજબૂરી છે ને લાચારી, એ હું શું કરાવે એની કલ્પના કરવી મુશ્કેલ હોય છે. તો આના જવાબદાર બીજા કોઈ જ નથી, એ જવાબદાર તમે પોતે છો, એ વિચારજો. અને અમુક વ્યક્તિ તો જે બફાટા મારે છે ને આંબેડકરવાદના નામના મોટા મોટા બરાડા પાડે છે, એ બરાડાઓ વાળાને હું બધાને સારી રીતે ઓળખું છું. પહેલા તમે તમારા બાટલા ખોલવાના બંધ કરી દો ને પછી બાબા સાહેબના નામ લેજો. બાટલાઓ સાંજે ખોલી પછી જય ભીમ જય ભીમ કરો છો અને પછી પથાઈ જાઓ છો પાછા જય ભીમ. તો આવા જય ભીમના નામને બાબા સાહેબના નામ લેવાના તમને કોઈ હક અધિકાર નથી. એટલે પછી ઓલા બોલે જ, જે શબ્દો બોલવાના છે બોલવાના જ છે. હજી તો મારી હોતે ને ખાહે, ધરાય ધરાઈને ખાવાના છો અને પછી તમારી લાગણીઓ દુભાય. એટલે તમે બાવીસ પ્રતિજ્ઞાની વાતો કરો છો, અમુક બહુ મોટી મોટી બખા બફાટા મારે બાવીસ પ્રતિજ્ઞાની વાતો કરો છો, બાટલા બંધ કર્યા, ફાકીઓ બંધ કરી, તમે તમારા જે અવગુણો છે એ બંધ કર્યા. અમુક અહીંયા આંબેડકરવાદીઓ છે, મારે નથી વાતો કરવી, તમે કોને કોને લઈને રખડો છો ને એ હું સારી રીતે જાણું છું. એટલે આ બધા ભવાડા બંધ કરી દો. સમાજની બહેનો દીકરીઓ ઉપર અત્યાચારો કરો છો, તમારા બધાના ભવાડા હું સારી રીતે જાણું છું. આ પેલા બંધ કરીને સમાજની અંદર જે અંદરો અંદરના જે મતભેદો છે ને, એ જો અત્યારે કોઈ કોઈ મોટી રીતે મતભેદો કરાવતો હોય, સમાજ તો સમાજની જગ્યા છે, કહેવાતા આંબેડકરવાદીઓ જ અંદરો અંદર મતભેદ કરાવી અને પોતાની નામના માટે અંદરો અંદર નાટકો કરીએ. અમુક વ્યક્તિઓને તો બોલતા નથી આવડતું, તોતડાઓ છે, અને એ એમ કે ભનુભાઈ આવશે તો મારે મેળ નહીં આવે. હવે તારી ઓકાતો મારે શું કેવું, તમારી કોઈ ઓકાત નથી બાબા સાહેબના નામ લેવાની, બાટલા ખોલવા વાળાની. એટલે તમે છે ને પેલા બાટલા બંધ કરીને પછી બાબા સાહેબના નામ લેવા મળો. તમારા જે દુકાનો જે દુકાનદારીઓ છે ને એ બંધ કરી દો, સમાજને ગુમરાહ કરવાનું બંધ કરો. બાકી જે ભાઈ બોલે છે ને એ એક ને એવા હજારો હજી બોલવાના છે, કારણ કે એના જવાબદાર બીજા કોઈ જ નથી. સંગઠનોની અંદર પોતે રોજ નવું સંગઠનોનું નિર્માણ કરે, રોજ નવા ખેલ કરે, એ જવાબદાર છે. બીજું, ગુજરાતની અંદર અનેક જગ્યાએ બૌદ્ધ વિહારો છે. જેટલી જેટલી જગ્યાએ બૌદ્ધ વિહાર છે, એક પણ બૌદ્ધ વિહારની અંદર બૌદ્ધ ભિક્ષુકોને સારી રીતે આવવા પણ નથી દેતા. બૌદ્ધ ભિક્ષુક જે બૌદ્ધ વિહારો છે એ પોતાના નામના લેબલો મારી અને પોતે માલિકો બની ગયા, દસ્તાવેજ બનાવી લીધા અને પોતાના બાપના બૌદ્ધ વિહારો કરીને બેસી ગયા. તો કેવી રીતે બુદ્ધિઝમનો પ્રસાર થવાનો છે? આ પણ ચાલી રહ્યો છે. અને અમુક વ્યક્તિઓ પોતાની જાતને મોટા બૌદ્ધિસ્ટો માને છે કે અમે ઉપાસક સંઘ હકાવી છીએ, નામ કરીએ છીએ, અને એના મગજ એના મનમાંથી પણ ત્યાં આમ કહેવાય ને કે રાગ દેશ ને એવું નીકળતું નથી, એ પણ ક્રોધિત હોય છે. અને પાસે આમ કે અમે આ છે એના, આ બધા બફાટા બંધ કરી દો. પેલા અંદરથી રાગ દેશની ભાવનાઓ છોડો અને જે તમારી અંદર જે ક્લેશ છે એ છોડો, પ્યાર કરુણા મૈત્રીથી સમજાવો. અને જ્યાં દારૂડિયાઓ જે છે ને એને તો ખુલ્લું કહું છું, તમે દારૂડિયા જેવા દારૂ બંધ નહીં કરો ત્યાં સુધી હું તમારા જેવા ચિત્તરો ભેગો બેસવાનો પણ નથી ક્યારે પણ. જે બાબા સાહેબના નામ ઉપર દારૂ પી અને જે નાટક કરે અને દારૂ પી દારૂ વેચવા અને પછી એમ કે અમે નેતાઓ છો, તો આ બાટલી અને બુટલેગરોને અમે માનતા નથી. એટલા માટે જ સમાજને આવા શબ્દોનો સહન કરવું પડે છે, એટલા માટે જ સમાજ હેરાન થઈ રહ્યો છે અને હેરાન થવાનો છે.
ત્યારે તમારી લાગણી દુભાય છે? જય સંવિધાન, જય ભારત. કોઈ પણને આ વિડીયોથી કઈ તકલીફ થતી હોય, રૂબરૂ ફોન કરજો, એનો દરેક વાતનો જવાબ દે છે.